તો ક્રિપ્ટોકરન્સીમાં રોકાણના નામે એકના 3થી 4 ગણા વળતરની લાલચ આપીને લોકોને લૂંટતા માસ્ટરમાઇન્ડ સુભાષચંદ્ર રામરત્ન ઝેવરિયા અને તેના ત્રણ સાગરીતોને surat cyber crime સેલે ઝડપી પાડ્યા છે. મુંબઈમાં કન્સલ્ટિંગ ધંધો કરતા ઝેવરિયા અગાઉ ATC કોઈનથી 85 કરોડ અને બીડીએલટી કોઈનથી છેતરપિંડીમાં સંડોવાયેલું છે. આ કૌભાંડમાં ફરિયાદી પાસેથી 56,26,047.48 રૂપિયા લઈને આરબીઆઈ મંજૂરી વિના ઓરા કોઈનમાં રોકાણ કરાવી છેતરપિંડી કરી. ઝેવરિયાની ધરપકડ મુંબઈથી દિલ્હી જતી રાજધાની ટ્રેનમાંથી કરવામાં આવી અને કોર્ટે 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા.
સાયબર ક્રાઇમ સેલના જણાવ્યા અનુસાર, માર્ચ 2022થી આરોપીઓએ પૂર્વ આયોજિત કાવતરું રચી આરબીઆઈ મંજૂરી વિના ક્રિપ્ટોકરન્સી સ્કીમ દ્વારા ઝડપી નફોની લાલચ આપી ફરિયાદી પાસેથી ટુકડે ટુકડે 56,26,047.48 રૂપિયા લીધા. એક વર્ષમાં 3થી 4 ગણા વળતરની વચન આપી પછી પૈસા પરત ન આપી છેતરપિંડી કરી. આ કૌભાંડમાં આરોપીઓએ બિન નિયંત્રિત ક્રિપ્ટો સ્કીમ તરીકે રજૂ કરી ગેરકાયદેસર નાણાં કમાવ્યા. ફરિયાદ પછી સાયબર ક્રાઇમમાં ગુનો નોંધાયો. સાયબર ક્રાઇમના એનપીસી બિશાખા જેને માર્ગદર્શનમાં ટેકનિકલ સર્વેલન્સથી તપાસ કરી. મુંબઈ ટીમને જાણ થઈ કે ઝેવરિયા મુંબઈથી દિલ્હી જતી રાજધાની ટ્રેનમાં છે. સુરત રેલવે સ્ટેશન પર આરપીએફ અને ક્રાઇમ રેલવેના અધિકારીઓ સાથે સંકલન કરી રાત્રે 10 વાગીને 15 મિનિટે ટ્રેન પહોંચતા ઝેવરિયાને ઝડપ્યા. ઝેવરિયાનો ગુનાહિત ઇતિહાસ ક્રિપ્ટો કૌભાંડોથી ભરેલો છે. 2017માં ATC કોઇનથી 85 કરોડના ફ્રોડમાં મુંબઈ ઈઓડબ્લ્યુએ ગુનો નોંધ્યો અને 65 કરોડના બેંક ખાતા ફ્રીઝ કર્યા. 2020 અને 2021માં બીડીએલટી કોઇનમાં ગ્વાલિયર ક્રાઇમ બ્રાન્ચ અને આગ્રામાં ગુનાઓ નોંધાયા. આ તમામ કૌભાંડોમાં તેણે ક્રિપ્ટોમાં રોકાણથી વધુ નફો મળે એવી લાલચ આપી લોકોને ફસાવ્યા હતા.
સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં પરમ દિવસે એક ફરિયાદ નોંધાવવામાં આવી છે બીએનએસ, IT act અને જીપીઆઈડી એક્ટની હેઠળ. આ ફરિયાદમાં જે ફરિયાદી છે એમને પાસેથી 56 લાખ જેટલા જે એમના રૂપિયા હતા, એની રોકાણ જુદા જુદા ડિજિટલ ટોકનમાં કરાવવામાં આવી હતી. આ જે ટોકનો છે, સો બેઝિકલી ફરિયાદીને જ્યારે રોકાણ કરવાનું હતું તો એ અલગ અલગ ટેલિગ્રામ અને વોટ્સએપના ગ્રુપમાં જોડાઈ ગયું હતું અને ઇન્વેસ્ટમેન્ટ કે રોકાણના માટે કોઈ પ્લેટફોર્મ શોધતો હતો. તો આ દરમિયાન એમની મુલાકાત અમિત ચૌહાણ, જે ગોધરાનું છે, એમની સાથે થઈ અને અમિત ચૌહાણ મારફતે એમની જે મુલાકાત છે એ જયસુખ કાછડિયા સાથે થઈ અને જયસુખ કાછડિયા પાસેથી એમને ત્રણે ત્રણ ટોકન માટે ની માહિતી મળી.
ઝેવરિયા ઉપરાંત સુરતથી ત્રણ એજન્ટો અશ્વિન પરસોત્તમભાઈ સવજીભાઈ ઠુમ્મર, સંજયભાઈ નાનજીભાઈ ભવાનભાઈ પટેલ અને નરેન્દ્ર ગોરધનભાઈ ઠાકરસીભાઈ દુધાગરા પકડાયા, જેઓએ ઓરા કોઈનમાં રોકાણ કરાવવામાં મદદ કરી. તમામને કોર્ટમાં રજૂ કરી 2 દિવસના રિમાન્ડ મળ્યા. સાયબર ક્રાઇમ સેલે વધુ તપાસ કરી અન્ય રોકાણકારો અને નેટવર્કની ચકાસણી કરી રહ્યું છે.